હા, ખાસ કારણમાં તો આ ટેરિફને લઈને જે વોર ચાલી રહી છે વિશ્વભરમાં, અમેરિકન પ્રેસિડેન્ટ દ્વારા જે ટેરિફના નવા દરો જાહેર કરવામાં આવ્યા છે, એકસો એંસીથી વધુ દેશો ઉપર ટેરિફ લગાવવામાં આવ્યો છે, જેને લઈને જે ટેરિફ વોર લઈને ચાલે છે એના હિસાબે આર્થિક આંધાધૂંધી જોવા મળી રહી છે. વિશ્વભરના શેરબજારોમાં કડાકા બોલી ગયા છે, એમાં અમેરિકાનું શેરબજાર પણ બાદ નથી. એટલે કે જેવા જોવા જઈએ તો વિશ્વભરના શેરબજારો તૂટી રહ્યા છે. બીજી બાજુ કોમોડિટીઝ, ક્રૂડ, મેટલ્સના પણ ભાવો ઘટતા જાય છે. સોના ચાંદી તૂટી રહ્યા છે, મેટલ્સના ભાવો ઘટતા જોવા મળી રહ્યા છે. શેરબજારોમાં પણ બધા જ ઇન્ડાઇસીસ, આપણે ભારતીય શેરબજારની જો વાત કરીએ તો નિફ્ટી, બેંક નિફ્ટી, સેન્સેક્સમાં બધા જ ઇન્ડાઇસીસમાં તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયોની વાત કરીએ તો નેવું ટકા, પંચાણું ટકા શેરો તૂટી ગયા છે. એટલે કે વિશ્વભરમાં એક આર્થિક આંધાધૂંધી થઈ છે, મંદીનો માહોલ છે, નાના રોકાણકારો ગભરાઈ ગયા છે અને ડરનો માહોલ છે. બજાર તૂટી રહ્યા છે, લોકો શેરો ગભરાઈને વેચી રહ્યા છે. એટલે અત્યારે ડરનો માહોલ છે અને શેર બજારો તૂટી રહ્યા છે એવું કહી શકાય. જ્યાં સુધી આ ટેરિફનો જો હલ કાંઈ નહીં આવે ત્યાં સુધી બજારમાં કોઈ પણ પ્રકારનો તાત્કાલિક ઉછાળો જોવા નહીં મળે. કેમ કે ટેરિફને લઈને એક આર્થિક વોર છે. જે પહેલાં લડાઈઓ લડાતી હતી મિસાઇલ દ્વારા ને એવી રીતે લડાતી હતી, હવેની લડાઈઓ બધી ટ્રેડ વોર છે, એ આર્થિક લડાઈઓ હશે. કે આ દેશની કેટલી તાકાત છે એ આર્થિક વોરમાં જ આપણને ખબર પડશે. પરંતુ અત્યારે જે માહોલ છે, જે આર્થિક માહોલ છે, શેરબજારનો માહોલ છે, એટલો બધો ડરનો માહોલ છે કે તાત્કાલિકપણે એમાં સુધારો આવે અને એપ્રિલના એન્ડ સુધીમાં કોઈ ફેરફારો આવે, ત્યાં જ્યાં સુધી આવા કોઈ પણ સમાધાનના પણ નિર્ણયો ન આવે ત્યાં સુધી એવું લાગે છે કે શેરબજારમાં આવો જ માહોલ જોવા મળશે, મંદીનો માહોલ જોવા. આ રોકાણકારોએ, નાના રોકાણકારોને મારી ખાસ એવી સલાહ છે કે અત્યારે ઘટતા બજારે લલચાઈને શેર લેવા નહીં અને ગભરાઈને જૂના શેરો વેચવા નહીં. જ્યાં સુધી બજાર સ્થિર ન થાય ત્યાં સુધી ખરીદી પણ ન કરવી અને વેચાણ પણ ન કરવું, એટલે કે નવું લેવું નહીં અને જૂનું વેચવું નહીં. એવું કહી શકાય કે જ્યાં સુધી કોઈ પણ નિર્ણયો ન આવે ત્યાં સુધી યથાવત પરિસ્થિતિમાં જે કાંઈ છે એમાં રહેવું જોઈએ.